રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ પ્રશાસનની ઉડી ગઈ છે ઊંઘ. અમદાવાદમાં નાના મોટા 34 ગેમ ઝોનમાં તપાસ કરાઈ. તપાસ દરમિયાન બેદરકારી દેખાતા ગોતા, ચાંદલોડિયા અને નિકોલમાં આવેલા ત્રણ ગેમ ઝોન સીલ કરાયા. સુરતના પીપલોદનો શોર્ટ ગેમ ઝોન બંધ. ડીજીવીસીએલના અધિકારીઓએ ગેમ ઝોનમાં તપાસ કરી તો સુરતમાં વનિતા વિશ્રામ મેળા સહિત ચાર મેળા બંધ કરવામાં આવ્યા. અત્યાર સુધી સુરતમાં 10 ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા. ફાયર અને પોલીસ એનઓસીની સાથે વાયરિંગ અને વીજ લોડની પણ તપાસ કરાઈ. વડોદરામાં નવ ગેમ ઝોન અને એમ્યુઝમેન્ટ પાર્ક પર લાગ્યા તાળા. મહાનગરપાલિકાના ફાયર વિભાગે તમામ સ્થળે ચેકિંગ કર્યું. ગોરવા વિસ્તારના ઇનોર્બિટ મોલમાં આવેલો ગેમ ઝોન બંધ કરાયો, તો પોલો મેદાનમાં ચાલતો ગેમ ઝોન બંધ કરવાના આદેશ. જો કે મોટાભાગના ગેમ ઝોનમાં નિયમોનું પાલન કરાતું હતું, પરંતુ રાજકોટની ઘટના બાદ તપાસ માટે 16 સભ્યોની કમિટી બનાવાઈ છે. કમિટીની તપાસ બાદ જ ગેમ ઝોન ચાલુ રાખવા કે નહીં તેનો નિર્ણય લેવાશે. ગીર સોમનાથના વેરાવળમાં બે થિયેટર સીલ કરાયા. રાજકોટના અગ્નિકાંડ બાદ જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ફાયર સેફટીને લઈને તપાસ હાથ ધરાઈ. ફોનિક્સ સિનેમા અને સાચી સિનેમામાં ફાયર સેફટીના નિયમોનું ઉલ્લંઘન કરાતું હતું, જેને લઈ બંને સિનેમાને સીલ મારી દેવાયું.